કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો પહેલું ના.
માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો ગાઈઝ, આજે આપણો બીજો વ્લોગ છે અને બીજો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે અને હવે આપણે થઈશું ફ્રેશ અને ફ્રેશ થઈને આપણે જઈશું સ્કૂલ. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો અને સ્કૂલથી આવીને પછી વ્લોગ કન્ટિન્યુ કરશું. તો અત્યારે ફ્રેશ થઈ જઈએ. હવે આપણે પહેરી દઈએ કપડો. આપણે કપડો પહેરીને થઈ જઈએ રેડી અને હવે આગલા વ્લોગમાં બને રહેજો. હવે રૂમાલ મેલતા જઈએ, માથું ઓળા થઈ ગયું. આપણે રૂમાલ વગા દીધો. હજી આપણે ઘરમાં પોણે પીને પછી હારે દે. હજુ ટાઈમ તો નહીં થયો, હજુ પોણી નહીં, આટલું ભર્યું જ નહીં. બાર રાતે ગઈ વરસાદ આવ્યો તો કેવું થઈ ગયું હતું, હરા ફરા. હવે આપણે પી પાણી ભર્યું કે નહીં શિખર ભર્યું. રાખી દીધું. હજી બાય. ગાઈઝ, આજે અષાઢી બીજ છે તો બધા લખજો જય રામાપીર. પછી લગાવ્યો ચોપડ્યું. અરે લગાવી રામાપીરે જાય. આજે અષાઢી બીજ એટલે અમે ત્યાં આપણે આ જઈએ અને આપણે જઈએ રામાપીરે, જઈએ રામાપીરે. હવે જઈએ રામાપીરે દર્શન કરવા. થોડીક ના તો ઉતરી પાહો. હા, જ આપણે જઈએ રામાપીરે, રામાપીરનું મંદિર. ગાઈઝ, આ રામાપીરનું મંદિર ચાલુ થઈ ગયા. હવે આપણે જઈએ ઘરે. આપણે ગેટ આપણે આવતા રહે અને અમે જે પેલા ઘરે ના. અને હવે આપણે જઈશું સ્કૂલ. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. સ્કૂલથી આવીને પાછો વ્લોગ કન્ટિન્યુ કરશું. આપણે નિહાળમાં ગત્તો લઈને જઈ ગયા, લોકોએ બદલી નાખ્યો નાયા આપણે. અને હવે આપણે હાથ ધોવાઈએ. ગઈઝ, આપણે આ રૂમમાં ઊંઘ્યા હતા અને વરસાદ આવવાનું ચાલુ થયો પાહો. અને આમની વૃક્ષ વાયેલો, વૃક્ષ વૃક્ષ કહેવાય, શું કહેવાય આને? તો ગાઈઝ, હવે આપણે બાઈક ચોકી દઈએ.
વધ્યો ગાઈઝ, વરસાદ વધ્યો ગાઈઝ. બાઈક ઢોકાઈ ગયો આપણો. સોટા પડવાનું ચાલુ થઈ ગયો. આહો વરસાદ રહી ગયો અને આપણે બહાર નીકળ્યો તો તડકો કાઢશે પાહો. રેલા આવવાનું ચાલુ થઈ ગયા. તો વરસાદ આવીને તડકો કાઢે પાહો. ગાઈસ, જોઈ શકો છો, તડકો કાઢે પાહો અને આપણે બાઈક ઢોક્યું તાકડે. અને હવે આને પાણી મળ્યું અને પાહો હવે તડકો. એટલે સાસ લેવા અને હવે સાસ લઈને આવીએ. સાસ લઈ લઈએ હવે. આઈગા સાસાલજી આમ બે ફરારી કેવડા. ગાઈસ, સાસનો કેવડો લઈ લીધો. હજી આપણે ઘરે આપણે સાસ લઈને આવ્યા ઘરે અને હવે જઈશું આપણે અને પછી સાંજે વ્લોગ સ્ટાર્ટ કરશું. ત્યાં સુધી વ્લોગમાં જોડાયેલા લેજો. પડીને હવે આપણે જે રોમા પીરે દેગ ઉતારશે એ તમે વીડિયો બતાવે. અને આવી ગયો આપણા જોડે અમિત. શું કરે કે? જય માતાજી મિત્રો. કોઈ નહીં, હેડો રામપીરે જઈએ હવે ગાઈસ. અત્યારથી ગાડીઓ આવવાનું ચાલુ થઈ ગઈ આપણે અને હવે આપણે જે રામપીરે જો આપણે વ્લોગ ઉતારીએ. લે અમે ગાઈસ, પબ્લિક જો. અને આવી ગયો આપણા જોડે ભાઈબંધ.
અમે જિલ્લા ભાઈબંધ છીએ.
આ ગુણ મસ્તી જો ગાઈસ. અને આવી ગયો આપણા જોડે અરે અર્જુન.
એવું કરો હાલે.
બોલ.
બધા બધા રમી રહ્યા છીએ.
આ રમૈયા. તો આપણે દર્શન કરવા જઈએ. ચલો ગાઈસ, આપણે રામભાઈ આવીએ હવે દર્શન કરી દઈએ. રામદેવ પીર તો જોઈ લો ગાઈસ, મંદિર. આરતીની તૈયારી ચાલુ ગાઈસ. આટલા આ રામદેવ પીર, આ પબ્લિક ખાસી. આ રામાપીરનું મંદિર. ગાઈસ, અમે હજુ તમને રાતનો માહોલ બતાવીશું. અત્યારે આટલી પબ્લિક આવી અને હમણાં થોડી વાર રહીને પબ્લિક આવશે.
હમણાં ડેગ ડેગ ઉતારવાનું થાય એટલે જેટલી પબ્લિક
બાળ અને હવે પબ્લિક વધવા માંડી અને આપણે જઈએ એક ભાઈબંધ જોડે અને આ મિત્ર આરે કેસુ, આરે રુદ્ર અને તારું નામ બોલે શેતાજી. લાઈક કરો, શેર કરો કે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ગાઈઝ, આપણે સમય બાય અને આયરે બોલાતો તો તે આપણે વાન જોડે આયા અને આરે અમિત અને પબ્લિક વધવા માંડી અને ગોપી ઠાકોર આવીએ દર્શન કરવા.
હમણાં અમે તમને બતાવીએ.
હમણાં તમને અમે બતાવીએ. જો.
હાલ તો પબ્લિક એટલે દેખાય
દેખાશે નહીં બહુ.
કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો પહેલું ના.
પબ્લિક જોઈ શકો છું તમે, પબ્લિક જો ગાઈસ. અને હવે જઈએ આપણે ઘરે અને આવી ગયો આપણા જોડે ભાઈબંધ વિશાલ. લાઈક કરો, શેર કરકે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બ્લોગ આપણે આટલે એન્ડ થાય છે. ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે બીજા બ્લોગમાં.